નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના સરા ગામે 1.5 કરોડના ખર્ચે બનેલ બસ સ્ટેશનમાં કોઈ સુવિધા જ નથી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું મોટામાં મોટું કામ એટલે કે સરા ગામે આજુબાજુના 18 ગામના ખરીદી કરવા માટે સરા ગામે આવે છે અને સરાથી મેલડી માતાજીનું મંદિર આવેલું છે, જેમાં મોટા મોટા સિટી અને દેશ વિદેશમાંથી લોકો દર્શન કરવા માટે આવે છે. સરાથી કોલેજ કરવા માટે બાળકોને સુરેન્દ્રનગર જવું પડે છે. ત્યારે થોડા વર્ષો પહેલા સરા ગામે 1.5 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ છે, જેમાં બસ સ્ટેશનમાં પૂછપરછ તરીકે એક અધિકારીને રાખવામાં આવેલ છે. ત્યારબાદ 6થી 7 મહિનાથી કોઈ તંત્ર દ્વારા ધ્યાનમાં આવતું નથી અને સાફ સફાઈ કામદાર તરીકે એક મહિલા 5થી 6 આવે છે અને બસ સ્ટેશનમાં રાત્રે એક ચોકીદાર આવે છે. જોવાનું રહ્યું કે આવડું મોટું બસ સ્ટેશનમાં નથી કોઈ પુષ્કળ અધિકારી, નથી કે કોઈ ટાઈમ ટેબલ બોર્ડ, તો આ બસ સ્ટેશન કેમ કોઈ સુવિધા નથી મળતી કે તંત્ર દ્વારા બારોબાર સગે વગે કરવાનું કાવતરું ઘડાયું છે કે તંત્ર દ્વારા ઘેરમાં આવતું નથી કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ દ્વારા સગે વગે ચાલુ છે અને આની જાણ તંત્રને નથી, તો હાલ સુવિધાના અભાવે શોભાના ગાંઠિયા સમાન છે. ત્યારે સરા અને આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા માંગ ઉઠે છે કે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau chief Solanki Rajubhai, News7 India.